તો Ahmedabad ના નવા વાડજમાં રહેતી બે બહેનોએ અનોખી રીતે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરી. છેલ્લા 8 વર્ષથી બંને બહેનો બાળ મિત્રોમાં વાંચન રસ કેળવવાનો પ્રયાસ કરે છે. વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે બંને બહેનોએ 300 પુસ્તકોના નાનકડા પ્રદર્શનનું આયોજન કર્યું હતું અને પુસ્તક પ્રદર્શન નિહાળવા 25 જેટલા બાળ મિત્રોને પણ ઘરે આમંત્રિત કર્યા હતા.
આજના ડિજિટલ યુગમાં મોબાઈલ ફોનના કારણે સ્ક્રીનનું પ્રભુત્વ વધી રહ્યું છે. વોટ્સઅપ, ફેસબુક કે ઇન્સ્ટા પરથી મેળવેલું જ્ઞાન તો બીજી પોસ્ટ વાંચીએ ત્યાં સુધીમાં તો વિસરાઈ જતું હોય છે. ત્યારે પુસ્તકો આજે પણ આપણા સાચા મિત્રો બની રહ્યા છે. પુસ્તકોના વાંચનથી નૂતન વિચારોના દ્વાર ખુલે છે. પુસ્તકો આપણને આપણી જાત શોધવામાં મદદરૂપ થાય છે. આજના સમયમાં ડિપ્રેશનનું પ્રમાણ ખૂબ ઝડપથી વધી રહ્યું છે, ત્યારે સારા પુસ્તકોનું વાંચન એ એકાંત દૂર કરવાનું શ્રેષ્ઠ ઔષધ સાબિત થાય. આખો દિવસ જે હમણાં સ્ક્રોલિંગ કરે છે આજની જનરેશન, એનુંથી કંઈ થવાનું નથી અને જો અગર રોજ ડેલી રીડિંગ કરશે બુક્સનું તો it will be very very helpful for future.
આજના બાળકોનો મોટાભાગનો સમય ટીવી, મોબાઈલ અને કોમ્પ્યુટરમાં રીલ્સ જોવામાં અને ગેમ્સ રમવામાં ખરાબ થાય છે. ત્યારે આ સુંદર સમયનો સદુપયોગ કરવા માટે અને બાળકોને સારા પુસ્તકોમાં વાંચન રસ કેળવાય તે આશયથી હું પુસ્તક બની છું. પુસ્તકો આપણા સાચા મિત્રો છે. મનુષ્યના જીવન ઘડતરમાં પુસ્તક વાંચનનો એક ખૂબ મોટો પ્રભાવ પડે છે. તેથી હું બધાને વિનંતી કરું છું કે તમે પણ નિયમિત રૂપે સારા પુસ્તકોનું વાંચન કરજો.